Hello friends, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ ટેસ્ટી એવી બદામ કતરી બનાવીએ. તેના માટે મિક્સરના ડબ્બામાં મેં અહીં એક કપ જેટલી બદામ લીધી છે. તેને ચાલુ બંધ કરીને વાટી લઈએ. આ રીતે બદામનો ભૂક્કો થયા બાદ આપણે ચાળણીની મદદથી તેને ચાળી લઈએ અને બાકી રહેલા વધારાના ભૂક્કાને ફરીથી મિક્સર ચાલુ બંધ કરીને વાટી લઈએ. ત્યારબાદ અહીં મેં અડધા કપ જેટલી ખાંડ લીધી છે. તેમાં અડધું દૂધ અને અડધું પાણી ઉમેર્યું છે. અહીં દૂધ અને પાણી ફક્ત ખાંડ ડૂબે એટલું જ ઉમેરવાનું. ત્યારબાદ ગેસ ચાલુ કરી તાવેતાની મદદથી આ રીતે હલાવતા જઈ ખાંડ ઓગળે ત્યાં સુધી તેને મિક્સ કરી લેવું. અહીં કન્ટિન્યુઅસલી તાવેતો ચલાવતા જવું, નહીંતર તમારી ખાંડ ઓગળશે નહીં અને દૂધ અને પાણી બળી જશે. અહીં દૂધ ગરમ થતાં તેનું ફોદા જેવું ટેક્સચર થઈ જશે. ખાંડ ઓગળી ગયા બાદ આ રીતે બદામનો ભૂક્કો તેમાં ઉમેરી તેને આ રીતે હલાવી બરાબર મિક્સ કરી. અહીં જેટલો બદામનો ભૂક્કો લીધો હતો તેનાથી અડધી ખાંડ લીધી છે. અહીં તમે આમાં દૂધ સ્કીપ પણ કરી શકો છો. દૂધ ખાંડ અને પાણી સાથે જ્યારે ગરમ થાય છે ત્યારે તેનું ફોદા જેવું ટેક્સચર આવી જાય છે. આ રીતે મિક્સરને મિક્સ કરી લીધા બાદ થોડીવાર ચલાવતા જ તે આ પ્રમાણે થીક થતું જોવા મળશે અને ત્યારબાદ હવે આપણે તેમાં એક ચમચી જેટલું ઘી ઉમેરીશું. ઘી ઉમેરી લીધા બાદ તેને હલાવીને બરાબર મિક્સ કરી લઈએ. ઘી ઉમેર્યા બાદ થોડી વધારે વખત આપણે આ રીતે ગેસ ચાલુ રાખી તાવેથો હલાવી તેને મિક્સ કરતા જઈએ. થોડી જ વારમાં આ રીતે તેનું થીક ટેક્સચર આવી જશે. ત્યારબાદ છેલ્લે થોડી સારી શાઇન આવે તેના માટે અડધી ચમચી જેટલું ઘી ઉમેરીશું અને બરાબર મિક્સ કરી ગેસ બંધ કરી દઈએ અને આ મિશ્રણને થોડું આ રીતે ઠરવા દઈએ. મિશ્રણ થોડું ઠરી ગયા બાદ આપણે તેને ઘી લગાવેલી પ્લાસ્ટિક શીટ ઉપર લઈ લઈએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે મેં ઘી લગાવેલી શીટ ઉપર તેને લઈ લીધું છે અને તેને આ રીતે શીટ વડે મસળતા જ્યારે તે ગરમ હશે ત્યારે આ રીતે ચોંટશે, પરંતુ જેમ જેમ ઠરતું જશે તેમ તે ચોંટશે નહીં અને તેનું આ રીતે સ્મૂથ સરફેસ થઈ જશે. ત્યારબાદ હાથ વડે તેનો કોઈપણ શેપ આપી દઈશું અને તેને વેલણની મદદથી આ પ્રમાણે મીડિયમ થીક વણી લઈશું. આ રીતે તેના ઉપર ચાંદીનો વરખ લગાવો. ચાંદીનો વરખ જ્યારે લગાવો ત્યારે પંખો બંધ કરી દેવો, કારણ કે આ બધે ચોંટી જાય છે અને સારી રીતે લાગશે નહીં. ત્યારબાદ આ રીતે ડાયમંડ શેપના કટ કરી લઈશું અને તેને પંદરથી વીસ દિવસ માટે સ્ટોર કરી એન્જોય કરીશું. હું આશા રાખું છું કે તમને મારા વીડિયો પસંદ આવતા હશે. જો મારા વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને.